મિત્રો, સ્વાગત છે આપનું એક નવા વિડીયોમાં નવી જ એક એક્સપ્લોર માહિતી સાથે.
ભાવનગરની સ્થાપના જ્યારે કરવાની હતી ત્યારે સાહેબ મુરાદ બાબાને ધાંગધ્રાથી લાવી અને
હું છું JAHID EXPLORER અને આજે ખાસ કરીને ભાવનગરની અંદર જે મુરાદ શાહ ગાર્ડન આવેલું છે, જે તમે મારી પાછળ જે આખું જે જોઈ રહ્યા છો, બરાબર, અને ખૂબ જ જૂનું છે અને સ્ટેટ વખતનું છે એવું કહેવાય છે.
ધાંગધ્રાથી લાવીને બાપુને અહીંયા વસાવ્યા.
અને જો વાત કરવામાં આવે તો આ
ધ્રાંગધ્રાથી કાં યાર?
અરે
જે દરગાહ છે એનો
ફીફાત છે.
ફીફાતથી લાવીને અહીંયા બાપુ વસાવ્યા.
રાજા રજવાડા સાથે પણ ઘણો બધો સંબંધ રહેલો છે. હું તમને આગળ એક લાદી છે, એ લાદી પણ હું તમને બતાવી દઉં.
અને આ વાડી ભાવનગર મહારાજ છે કે એમને અર્પણ કરી અને એમનો મજારે એમનો ભાવનગર મહારાજ
અને ભાવનગરનો જે પોંચ એરિયો છે, જે વડવા વાસણઘાટ, આ વિસ્તારની અંદર આ દરગાહ આવેલી છે. અને આ દરગાહનો ઇતિહાસ જો તમે ઉપાડવા જાઓ તો ભાવનગર સ્ટેટની સાથે પણ આનો ઇતિહાસ મળશે. આજે તમે જોવો છો કે આ વડવા વાસણઘાટનો વિસ્તાર છે, બરાબર છે, આ વડવાનો.
બીજા બહાર ઉતાર જાય.
અને જો અહીંયા આગળ જ તે લખેલું, આ બહુ જૂની લાદી છે.
એ ડુકા ફોન કરતા હતા, મને આવ ને આવ ને.
તમે જોવો છો કે સાંઈ મુરાદ શાહ ગાર્ડન, બરાબર.
આપણે ઉર્સ છે નવમી નથી, ધીમે ધીમે સ્ટોરી ફીરતી રહેવે, લોકો મગજ
આ જે દિવાલ છે ખૂબ જ જૂની છે. હજી આપણે અંદર જાશું, એમના ખાદિમની સાથે પણ વાત કરીશું, બરાબર. જો અહીંયા લખ્યું છે સાંઈ મુરાદ શાહની વાડી.
ચોકીદાસ કુમારને
સૌરાષ્ટ્રની રસધાર તમે ઉપાડી લ્યો કે કોઈ પણ કિતાબ તમે ચોપડી જૂની ઉપાડશો તો તમને જે સાંઈ મુરાદ શાહ છે તેમની હકીકત તમને જાણવા મળશે.
બાપુએ હાચો ત્યાંથી શરૂ કર્યું. આ એક ઐતિહાસિક જગ્યા છે ભાવનગર મહારાજ સાહેબ અને જોગીદાસ કુમારનો જે બનાવ છે
અને ખાસ કરીને જે મહાન બારવટિયા છે એને કહેવાય કે જોગીદાસ ખુમાણ, જોગીદાસ ખુમાણની પણ એક કથાની અંદર જે સાંઈ મુરાદ શાહ છે તેમનું જે વર્ણન કરવામાં આવેલું છે.
એમાં જે બાપુનો મોરલો ખાધો હતો એ લોકોને જોગીદાસ
તો ઘણી બધી આવી લોકવાયકાઓ છે. સૌરાષ્ટ્ર અને કાઠિયાવાડની વાત કરીએ તો એમાં ઘણા બધા વલીઓ રહ્યા છે, પણ આ વલી છે એની કાંઈક ખાસિયત કંઈક અલગ જ છે. એના ઘણા બધા કિસ્સાઓ પણ જે છે સૌરાષ્ટ્રની રસધારની અંદર ઝવેરચંદ મેઘાણીએ ટાંકેલા છે. તેમના ખાદિમ છે, એમની સાથે પણ આપણે વાત કરીશું અને અંદર જશું કે કઈ કઈ રીતનું છે. બાપુ, કેમ છો? મજામાં?
મજામાં.
હવે શું છે બાપુનું કઈ રીતની સ્ટોરી છે?
બાપુની સ્ટોરી એ રીતની છે કે બાપુ ફીફાત ગામમાં ધનતરશાહ બાપુનો મજાર છે, ત્યાં ખાદીમ હતા. એ સમયની અંદર ભાવનગર મહારાજ વિજયસિંહ ઠાકોર અને જોગીદાસ ખુમાણ વચ્ચે જે સાવરકુંડલા માટે લડાઈ હતી ચાલુ હતી. એ સમયની અંદર જ્યારે ફીફાત ગામની અંદર મુરાદશાહ બાપુ બેઠા હતા મજાર ઉપર, ત્યારે એમનો એક મોરલો હતો. એ મોરલો સંધિ લોકોએ માર્યો, જે ભાવનગર મહારાજના સિપાહીઓ હતા, પગારદાર હતા, જે પગાર લેવા ભાવનગર આવી રહ્યા હતા. એ મોરલાનો શિકાર કર્યો અને ગોળી મારી. એ મોરલો ગોળી મારી એટલે કગરતો બાપુના ખોળામાં જઈને પડ્યો. બાપુએ કીધું મોરલાને કે મોતિયા, એનું નામ મોતિયા હતું, મોતિયા બેટા એ કિસને કિયા એ કામ, કિસને તુજે મારા? તો સિપાહીઓ નીકળ્યા જાડીમાંથી, તારે કાંટાની વાળું હશે, કાંટાની વાળુમાંથી નીકળ્યા અને બાપુને કીધું, લાવ એ સાહેબ મોરલો લાવ, અમારે રાંધવો છે, અમારે રમજાન મહિનો છે, રોજા છોડવા છે, અમારે એને બનાવીને ખાવો છે. બાપુએ કીધું નાલાયક બચ્ચે કે तूने ये ऐसा काम किया है कि बाबा के मोरले को तूने मारा है કે ધનતરશાહ બાવા કે મોરલે કો તૂને મારા હે કે એ બધી વાત જવા દી કે સાંઈ મોલા કે લાવી કે એમ કરીને મોરલો હાથમાંથી બાપુના જોટી લીધો. મોરલાએ છેલ્લા સમય બાપુને સામે જોઈ અને પ્રાણ છોડી દીધા. પછી એ લોકો મોરલો લઈને ગયા, એને રાંધ્યો. સાંજ પડી ગઈ હતી, રોજા છોડવાનો ટાઈમ હતો. બધાને રોજા છોડ્યા. 51 સિપાહીઓ હતા. 51 માંથી 50 મોરલો ખાધો ને એકેય મોરલો ન ખાધો. હવે જયારે મોરલો લઈને વયા ગયા એટલે બાપુએ એક તાળ મારી ને બે હાથ મજાર પાસે પછાડ્યા અને કીધું કે હે ધનતરસા વલી, કે તારો આ મોરલો જેણે ખાધો છે એ જોગીદાસ ખુમાણના ભાલે ન વિંધાય તો તું પીર નહીં, હું ફકીર નહીં અને આસમાન ઉપર અલ્લાહ નહીં, એમ કીધું. તો ઓલા લોકો સાંભળ્યું હતું તો એ લોકો કે એવી તો હાલ્યા કરી ગયા, સાંઈ મોલા તો કે કીધા રાખે એવું કાંઈ થાય નહીં કે કાંઈ. એટલે એ લોકોએ ખાધું બનાવીને એટલે રાત્રે સુતા સુતા એટલે વહેલી સવારે જોગીદાસ ખુમાણનો સામનો થયો સિપાહીઓ સાથે. એટલે સિપાહીએ કીધું કે જોગીદાસ ખુમાણ આવે છે, આપણે જામગરી તૈયાર કરો. એ સમયમાં જામગરી હતી, બંદૂકો, તો બંદૂકો એક કઈ ફૂટી નહીં કોઈની પાસે.
ફૂટી નહીં
એટલે બધાએ ગભરાણા અને કીધું કે આપણે આ એક કૂવો ખાલી હતો, એ કે આપણે કૂવામાં પડી જઈએ અને હંતાઈ જઈએ કે તો આપણને કોઈ ભાળે નહીં. એટલે એમ 51 51 કૂવાની અંદર પડી ગયા. જોગીદાસ ખુમાણ જોઈ ગયા હતા એટલે સીધા કૂવાની ઉપર ચડી ગયા અને ભાલા નાખવા મળ્યા. 50 જણાને ભાલાથી વીંધી નાખ્યા જોગીદાસ ખુમાણે. એમાંથી એક નીકળ્યો બહાર, એને કીધું કે જોગીદાસ, એ કે જો, એ કે મેં મોરલો નથી ખાધો, એ કે આ તે આ તારી કે ફતેહ નથી, કે જે અમારા 50 ઉપર ફતેહ થઈ તારી નથી, કે ઈ ઓલા સાંઈ મોલા છે એની કદ્દુઆ હતી, અમને એનો મોરલો અમે ખાધો તો એની કદ્દુઆ હતી કે આ તારા ભાલે ઈ દુઆ રહી અને તું ફતેહ થયો. કે તારે જો ભાવનગર મહારાજ સામે ફતેહ લેવી હોય તો તું જા અને સાંઈ મોલાના પગમાં પડી જા તો તને ફતેહ મળી જશે. એટલે જોગીદાસ કુમાર સીધા ઘોડા ઉપરથી ન્યા ગયા ધનતરસા બાપુના મજાર ઉપર. ન્યા બાપુ બેઠા હતા, બે હાથમાં નખમાંથી લોહી નીકળતા હતા, જે હાથ પછાડ્યા હતા દસે દસ આંગળામાંથી લોહી નીકળતા હતા અને બાપુ આમ ટેકે ત્યાં ઝાડ હતો ટેકે બેઠા હતા. જોગીદાસ કુમાર આવીને સીધા પગમાં પડી ગયા. એટલે બાપુએ કીધું કે પીર રખડવાળા તારા કરે, ઈ કે જોગીદાસ, ઈ કે બોલ, ઈ કે તો કે કાંઈ નહીં બાપુ, મારે ભાવનગર મહારાજ સામે કે જે લડાઈ છે ઈ કે એમાં ફતેહ મળી જાય મને, ને એ મારું જે સાવરકુંડલા લીધું છે એ પાછું મળી જાય તો હો જાયગા, જા બચ્ચા. પછી ન્યાસી જોગીદાસ ખુમાણ ઉપડ્યા ને બાપુએ પછી એ સમય પછી જગ્યા છોડી દીધી, ધનતરસા બાપુની મજારની જગ્યા છોડી દીધી, ઉદાસ થઈ ગયા. એટલે ધનતરસા બાપુએ ઓર્ડર કર્યો ત્યાંથી કે હવે તું જા ભાવનગર ગયા. એટલે ભાવનગર મહારાજે આ બધી વાત સાંભળેલી હતી, જે 50 એના સિપાહીઓ મરી ગયા, માર્યા હતા, એની કદુઆ કોની હતી, એ ઓલા એક જણો બચ્યો તો એ વાત કરી હતી કે આ સાંઈ મોલા એની દુઆ હતી કે આ લોકો મરી આવી ગયા. એટલે ત્યારે એ જાણી તો થઈ જ ગઈ હતી વજયસિંહ ઠાકોરને કે આ સાંઈ મોલા છે એ કે. એટલે સાંઈ પછી અહીંયા ભાવનગર વસાવવાનો થયો. ભાવનગર વસાવવાનો થયો એટલે પહેલા સાંઈ મોલા નહીં કે આપણે લાવીએ કે સાંઈ મુરાદશાહ બાપુને અહીંયા લાવીએ એ કે ભાવનગરની અંદર. પછી મુરાદશાહ બાપુ અહીંયા આવ્યા અને અહીંયા બેઠા, ત્યારે અહીંયા ખાલી એક ઓટો જ હતો અને જંગલ હતું. અહીંયા બાપુ ઓટા ઉપર બેઠા. પછી બન્યું એવું કે જોગીદાસ ખુમાણની તો ફતેહ થઈ ગઈ ત્યાં. પછી વજયસિંહ ઠાકોર સાહેબે એવું બાપુએ વિચાર્યું કે આપણે જોગીદાસ ખુમાણને બોલાવીએ ને જે કાંઈ આપણી માથાકૂટ છે એ કે એ પતાવી દઈએ એ કે, જો માને તો ઠીક છે એ કે, ન માને તો કે જોગીદાસ ખુમાણને મારી નાખશું એ કે, આપણી વાત ન માને તો. એટલે જોગીદાસ ખુમાણને બોલાવવામાં આવ્યા અહીંયા ભાવનગર. જોગીદાસ ખુમાણ આવ્યા પણ વાત કાંઈ પતી નહીં. વાત તો હતી કુંડલાની. એ કે કુંડલા ખપે બસ, કુંડલા સિવાય કાંઈ નહીં. એ કે બીજી વાત મૂકી દ્યો બાપુ, એ કે અમારે કુંડલા જોવે કે. તો કે કુંડલા નહીં, તો કે નહીં બને આપણે એ કે. એમ કરીને ઘોડીને પાછી વાળી ને અહીંથી નીકળ્યા. બાપુ અહીંયા ઓટા ઉપર બેઠા હતા, બાપુ હારે મુલાકાત થઈ.
આ જ જગ્યા ઉપર?
આ જ જગ્યા ઉપર, આ જ જગ્યા ઉપર બાપુ ઓટા ઉપર બેઠા હતા. ને ભાવનગર મહારાજે સિપાહીઓ મોકલ્યા પાછળ કે જાઓ જોગીદાસ ખુમાણને મારી નાખો એ કે જઈને. જોગીદાસ ખુમાણ ઘોડી લઈને અહીંયા આવ્યા બાપુ પાસે. એટલે બાપુને ખબર પડી ગઈ. બાપુ પાસે કાસો હતો, કાળા કલરનો કાસો આવે છે, એ કાસો હતો. બાપુએ કાસો ઢાંકી દીધો એની ઉપર. એટલે સિપાહીઓ નીકળ્યા ત્યાંથી અને જોયું, એ કે સાંઈ કે અહીંથી કોઈને જતા જોયા એ કે ઘોડા ઉપર? એ કે આવડું મોટું જંગલ છે કે ગોતી લે કે હોય તો ગોતી લે.
પેલા તો અહીંયા બધું બહુ જૂનું હશે એટલે જંગલ જ
જંગલ હતું, કોઈ વસ્તુ હતી નહીં, જંગલ જ હતું પૂરેપૂરું. પછી એ લોકો ગોતવા ગયા, એ લોકોએ ગોત્યું પણ જોગીદાસ ખુમાણ કાંઈ મળ્યા નહીં. એટલે પાછા એ રસ્તે પાછા આવ્યા એ લોકો સિપાહીઓ અને બોલતા બોલતા નીકળ્યા બાપુ પાસેથી કે જોગીદાસ ખુમાણ જાય ક્યાં, કે એની માના પેટમાં હશે તો ન્યાસી અમે પકડી લેવું. એટલે બાપુને આવી ગયો ગુસ્સો થોડો.
કે મારા દોસ્તને એવું કહે છે એમ, મારા ચાહકને એવું કહે છે. એટલે બાપુ સીધા એની પાછળ ગયા, સૈનિકોની પાછળ. એટલે સૈનિકો સભાની અંદર વજયસિંહ ઠાકોર બેઠા હતા અને આ ચર્ચા હાલતી હતી કે ભાઈ અત્યારે તો જોગીદાસ ખુમાણ વયા ગયા છે.
આ કાર્યકાળ જે છે બાપુ વજેસંગ ઠાકુર જે બાપુ હતા ભાવનગરના, એમના કાર્યકાળમાં જ બન્યો ને?
હા, એના કાર્યકાળમાં.
બરાબર.
પછી હજી આ લોકો વાત સિપાહીઓ કરતા હતા કે ભાઈ આજે જોગીદાસ ખુમાણ હાથમાંથી છટકી ગયા છે, પણ જાય ક્યાં કે એની માના પેટમાં હશે તો અમે કાઢી લેવું, એવું બાપુને કહેતા હતા વજયસિંહ ઠાકોરને. એટલે બાપુ ઊભા ઊભા જોતા હતા, પાછળ જ આવ્યા હતા. એટલે બાપુ એક નાખી તાર કે જોગીદાસ ખુમાણ કાંઈ નહીં જાય, કે જોગીદાસ ખુમાણ આ ખપ્પડની અંદર રહેશે. ખપ્પડ સાથે લઈ ગયા હતા એટલે ખપ્પડ ઊંચું કરીને દેખાડ્યું ઘોડા સહિત. એટલે વજયસિંહ ઠાકોર જોઈને એકદમ પડી ગયા ખુરશી ઉપર કે આપણો તો સત્યાનાશ વળ્યું કે જો આ સાંઈ મોલા હે કે વજયસિંહ આ જોગીદાસ કુમારને સહારો દીધો હોય તો આપણે હવે આની સાથે લડાઈ ન કરી શકીએ એમ. એટલે કે પછી બાપુની એસી વયા આવ્યા, એ કે સાંઈ મોલા કે શાંત રાખો, કે બધું પતી જાય. પછી બધી વાત થઈ કે પછી જોગીદાસ કુમારને પાછા બોલાવવામાં આવ્યા. વજયસિંહ ઠાકોરે બોલાવ્યા અને કીધું કે ભાઈ તમે કયો એમ હાલો, હવે હું તૈયાર છું, તમારા કુંડલા જ જોવે છે ને, હવે હું કુંડલા દેવા તૈયાર છું. આ પહેલું કુંડલા, તો કે હવે કુંડલા ખપે નહીં મારે. એ તો જીદની વાત હતી એમ, તમે મારું કુંડલા લઈ લીધું હતું ને મારે એ પાછું લેવું હતું, એ જીદની વાત હતી.
હવે કુંડલા ન ખપે.
પણ આ તો તમે સામેથી આપો છો તો હવે મારે એ ન ખપે. પછી જોગીદાસ કુમારને ઘણા ગામો દીધા વજયસિંહ ઠાકોર મહારાજે, એમના દીકરાઓને દીધા, ભંડારિયા, કોબડી, એ બધું ગામ છે ને એ જોગીદાસ કુમારના જ છે બધા.
પણ બાપુ વાત કરીએ તો જે છે ઘટના અહીંયા બનેલી, જોગીદાસ ખુમાણ અહીંયા આવેલા આ ઓટલા ઉપર, બાપુને કેટલા વર્ષો થયા હશે અહીંયા?
હા,
જે પછી જે આ મજાર બંધાવવામાં આવીને આમ કેટલા વર્ષો વીતી ગયા હશે અંદાજે?
300 વર્ષ ઉપર, 300 ઉપર.
300 વર્ષ વીતી ગયા.
હા,
બરાબર. અને અહીંયા જે ઉર્સ ને એ બધું આવે છે ક્યારે આવે છે?
ઉરુસ મુરાદશાહ બાપુનું આવે રમજાનની તરવાસી જ નદી ને એની બાજુમાં એમના જાનસીર મુજાવર, પેલા મુજાવર મસ્તાન શાહ બાપુ છે, એમનું 11મી શરીફની 24 ચાંદે આવે છે ઉરસ.
હમ હમ અને જે ફિફાદની અંદર જે છે આ ઘટના જે આ બની હતી, જે રાજના પગારદાર સંધિઓ પગાર લેવા આવતા હતા અને જે મોરલો રમજાનમાં જે ખાઈ ગયા અને તેને લઈને જે કહેવાય છે કે કાઠી અને ખુમાણોના જે ભાલા પોરવાણા, ઈ ઘટના ક્યાં બની હતી? અને ઈ જે ફિફાદની અંદર જે વલી હતા ધનતરશા પીર, એનું ક્યાં હતા બાપુ?
હા, જંતરશાહ બાપુનો મજાર જ હતો એ સમયમાં, ત્યાં ખાદીમ હતા મુરાદશાહ બાપુ, ત્યાં ખાદીમ હતા ને ઘટના ત્યાં ફિફાદમાં જ બનેલી છે.
હા હા, બરાબર. બાપુ ન્યા ખાદીમ હતા. હા
જે ભાલેસી વિંધાણા ફિફાદમાં જ બનેલી છે ઘટના.
હા, બરાબર. હવે અહીંયા હાલમાં આપણે જે છે કઈ કઈ રીતનું થતું હોય છે દરરોજ, જે લોકો આસ્થામાં લોકો આવતા હોય હિન્દુ મુસ્લિમ સમાજના, પછી કઈ સ્ટેટ દ્વારા કઈ અહીંયા આપવામાં આવેલું હોય, કઈ શિલાલેખ હોય, કઈ જૂનું કઈ રીતનું છે?
આ જગ્યા સ્ટેટે જ આપેલી છે, સર તખ્તસિંહજી મહારાજે આપેલી, એની શિલાલેખ છે, બરોબર છે.
હા, બરાબર છે. હા,
1890માં આ જગ્યા પેલે ફાળવી સર તખ્તસિંહજી મહારાજે. પછી 1895માં ચાંદીના બાયણા ચડાવ્યા.
બરાબર.
અને પહેલા આ મજાર બનાવ્યું રજવાડાએ, આ મજાર રજવાડાએ બનાવેલું છે.
આ મજાર જે અંદરની છે એ રજવાડા, આખો
આખું મજાર છે એ રજવાડાની સમયમાં બનેલું છે, એ આખું રજવાડાની બનેલું છે.
આખો મકબરો જે છે એ,
અને બાયણા છે એ સર તખ્તસિંહજીએ નાખેલા છે, જે એમના દીકરા વજયસિંહ ઠાકોરના વંશમાંથી જે છે એમે નાખેલા.
બરાબર, એ સર તખ્તસિંહજી મહારાજના સમયમાં દીકરા.
ને મજાર એમે બનાવેલું. પેલા એમને એમ હતું, પણ મજાર સર તખ્તસિંહજી મહારાજના સમયમાં બન્યું. અને આ બાયણા ચાંદીના સર તખ્તસિંહજી મહારાજે 1895માં ચડાવ્યા. પેલા 90માં જગ્યા ફાળવી. બાપુની ઘણી જગ્યા છે, આ આટલી જગ્યા નથી, ઘણી જગ્યા છે,
તો હાલમાં આટલી જ છે, આટલી અહીંયા દેખાય છે એટલી જ.
પણ એ બધું આપી દીધું. જેમ કે આ સનાતલ બાજુમાં છે તો એ 99 વર્ષના પટ્ટે આપી દીધું રજવાડાના સમયમાં, બરોબર.
હા હા, રજવાડાના સમયમાં આપેલી ઘટનાઓ છે.
પછી બાજુમાં છે તો એ બધું સનાતલમાં જ આપી દીધું, પાછળ એ સનાતલ જ છે, એ બધું સનાતલમાં 99 વર્ષના પટ્ટે આપેલું. બાજુમાં કબ્રસ્તાન છે, તો પેલા કબ્રસ્તાન અને દરગાહ બે ભેગી હતી, પછી કબ્રસ્તાનને અલગ કરવામાં આવ્યું અને દરગાહને અલગ કરવામાં આવી. એમાં બે વિભાગ.
અત્યારે અહીંયા ખાદિમની વાત કરવામાં આવે તો કોના દ્વારા જે વર્ષોથી જે છે અહીંયા બાપુની સેવા કરવામાં આવે છે?
અમે અહીંયા અમારી 7 પેઢી થઈ અહીંયા.
તમારી 7 પેઢી છે.
હા, મારું નામ ઇકબાલ અબ્દુલ કાદરભાઈ.
તમારું નામ શું? ઓકે.
પહેલા મુજાવર મસ્તાન સાહેબ બાપુ, જેનું મેં કીધું કે 11મી શરીફની 24 ચાંદીએ ઉરસ આવે છે, પહેલા મુજાવર ઈ.
બરાબર.
એમના દીકરા મુતારસા મસ્તાન શાહ, જે અંદર જ મજાર છે એમનો છે.
પહેલી જે આવે છે એ.
હા,
હા, એ ક્યાં અહીંયા જ હતા?
પછી ત્રીજા છે એ કબ્રસ્તાન, ચોથા છે એ કબ્રસ્તાન, પછી પાંચમા છે અમારા નાન બાપુ કાસમ અલી મેરાબ અલી, એમનું મજાર મસ્જિદની અંદર જ છે. પછી છઠ્ઠા છે મારા દાદા, પાંચ છઠ્ઠા નૂર મોહમ્મદ આમદ, એમની પછી મારા વાલિદ આવ્યા અબ્દુલ કાદર નૂર મોહમ્મદ, ને એમની પછી મારું નામ 2005માં ચડ્યું.
અને બીજું, અત્યારે લોકો ઘણા બધા આસ્થાથી અહીંયા આવતા હોય છે, હિન્દુ મુસ્લિમ સમાજના લોકો તમામ, તો એમની કોઈ આસ્થા જાણે ઘણી જગ્યાએ આપણે જાય છે, ઘણા લોકોને જે દીકરા દીકરીઓ, કોકને દીકરા ન થતા હોય, કોકને કંઈક ફલાણો વાંધો હોય, રોગ હોય, તો અહીંયા કેવી કેવી રોગના રીતનું લોકોના દુઃખ જે છે, બાપુની હયાતીના કિસ્સા એ તો આપણે જોઈ લીધા, બરાબર છે. બાપુ જ્યારે પડદો કરી ગયા, હાલમાં તમે તમારી કહો છો 5મી 6ઠી પેઢી છો, અહીંયા તમે મુજાવરી કરો છો, તો અહીંયા લોકોમાં આસ્થાનું કેન્દ્ર કઈ છે અને આજના સમયમાં પણ દિલને ઝંઝણાવી નાખે એવી અહીંથી કેવી કરામતો મળે
અહીંયા એવી કરામત છે ને એવા કામ થાય છે કે જ્યાં કાંઈ ન થાય ને માણસ બધી કોર જી આવે, બધા મજારે જી આવે, બધી કોર જી આવે, એનું કાંઈ ન થાય, એ છેલ્લે અહીંયા આવે, અહીંયા એનું કામ પૂરું થાય.
એમ?
ગમે એવું કામ હોય, એમ ઓલાદનું હોય, ધંધાનું હોય, ગમે એ કામ હોય, બધે ઠેકાણે ફરી આવે, છેલ્લે અહીંયા આવે, અહીંયા એમને કામ પૂરું થાય એનું.
તો મિત્રો આ હતા જે સાંઈ મુરાદ શાહ ના ખાદિમ. આપણને ઘણી બધી વાતો કીધી, સ્ટેટ વખતની વાતો કીધી, બાપુ હયાતીમાં હતા. અને તમે જે મારી પાછળ જે જગ્યા જોવો છો, ડિસ્ક્રિપ્શનમાં જે આખા વિડીયો ચાલે છે તમને બધા બતાવ્યા. આ એક સમયના બાપુ અહીંયા હયાતીમાં હતા ત્યારે અહીંયા જ બેઠતા હતા, ઓટા ઉપર બેઠતા હતા.
અહીંયા જ ઓટો ઉપર જ ત્યારે ઓટો હતો.
અને ઈ વખતે અહીંયા જે નામાંકિત જે બારવટિયા છે જોગીદાસ ખુમાણ, જે ભાવનગર સ્ટેટની સામે તેમનું બારવટું હતું સાવરકુંડલાને લઈને, તે પણ અહીંયા આવી ગયા છે અને બાપુ હયાતીમાં અહીંયા બેઠતા હતા એવું પણ કીધું છે. એટલે ખૂબ જ બરકતવાળી, રહેમતવાળી આ જગ્યા છે. આજના સમયમાં અહીંયા તમને ખૂબ જ સુકૂન મળે છે. તો આજે ખાસ કરીને આ સ્ટોરી બનાવવાનું કારણ એ હતું, વિડીયો બનાવવાનું કારણ હતું કે આવા આવા લોકો, લેજન્ડ લોકો છે, એ જીવનમાં એવા આવા કામ કરી ગયા છે અને આજની તારીખમાં પણ તમે અહીંયા આવો તો તમને દિલને એક સુકૂન મળે એવી જગ્યા છે. ખાસ કરીને ચેનલમાં તમે જો નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો.
એમના સિલસિલા ઘણા છે, એમનો સિલસિલો ઘણા છે, ઘણા સિલસિલાથી રાબતા છે એમને.
એમ હમ હમ હમ
મૂસા સુવાક છે, અત્યારે તો મેન તો મૂસા સુવાક છે, કલંદરી નિસ્બત છે, કાદરી નિસ્બત છે, સોરવર્દી નિસ્બત છે, બધી નિસ્બતો બાપુ પાસે છે અહીંયા.
હા હમ હમ
એટલે માણસ કોઈ ગમે ત્યાંથી આવે, ગમે એ સિલસિલાનો હોય, એનું કામ અહીંયા થઈ જાય.
એને અહીંયા થાય. એટલે ખાસ કરીને અહીંયા તમામ પ્રકારના કામ થાય છે. બાપુને ઘણા બધા ઇસ્લામિક જે નિસ્બત હોય પીરોની, એ પણ નિસ્બતો હાસિલ છે. તો ખાસ કરીને વિડીયોમાં મજા આવી હોય, ચેનલમાં નવા છો, આવા અલગ અલગ પ્રકારના વિડીયો જોવા માટે માંગો છો, તમને સબસ્ક્રાઇબ કરી દેજો. વિડીયોમાં મજા આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ.